શું કોઈના નામના અક્ષર પરથી કે રાશિ પરથી એ જાણી શકાય છે કે આ વ્યક્તિની વિશેષતાઓ શું છે, આ વ્યક્તિનો સ્વભાવ કેવો છે? શું કહે છે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારી રાશિના મહત્વના પંદર પોઈન્ટ વિશે આજે ચર્ચા કરીશું. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારી રાશિની વિશેષતાઓ શું છે એના વિશે. શું છે તમારા પ્લસ પોઈન્ટ અને માઇનસ પોઈન્ટ, કયા ક્ષેત્રમાં આગળ વધવું તમારા માટે હિતાવહ છે, કયા ક્ષેત્રથી દૂર રહેવું જરૂરી છે, અને આના સિવાય પણ ઘણું બધું જ આ વિડીયોમાં અમે તમને તમારી રાશિ વિશે જણાવવાના છીએ અને જણાવીશું તમારી રાશિના મહત્વના પંદર પોઈન્ટ વિશે, પંદર વિશેષતાઓ વિશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો. આપણે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ અને ઘ. ક, છ અને ઘ અક્ષરો પરથી જેમનું નામ શરૂ થતું હોય એવા રાશિના જાતકો એટલે કે મિથુન રાશિની. તો મિથુન એ રાશિ ચક્રની ત્રીજી રાશિ છે. રાશિ ચક્રનું પ્રતીક યુવા દંપતી છે અને તેનો સ્વભાવ એ દ્વિ સ્વભાવની રાશિ છે. મિથુન રાશિ મૃગશિરા નક્ષત્રના ત્રીજા ચરણના સ્વામી મંગળ શુક્ર છે. મંગળ શક્તિ છે અને શુક્ર માયા છે. પોઈન્ટ નંબર ત્રણ, વ્યક્તિની અંદર માયા પ્રત્યેની લાગણી જોવા મળે છે. વ્યક્તિ હંમેશા પોતાના જીવનસાથી પ્રત્યે પોતાની જાતને એક શક્તિ તરીકે રજૂ કરે છે. વળી કેટલીક વખત ઘરેલું કારણોસર એકબીજામાં તણાવ પણ થાય છે. પોઈન્ટ નંબર ચાર, મંગળ અને શુક્રના સંયોગને કારણે વ્યક્તિમાં સ્ત્રી રોગો પારખવાની અદ્ભુત ક્ષમતા હોય છે. પોઈન્ટ નંબર પાંચ, મિથુન રાશિની વ્યક્તિ પાસે વાહનોનું સારું જ્ઞાન હોય છે. નવા વાહનો અને આનંદના માધ્યમો પ્રત્યે ભારે આકર્ષણ હોય છે. તેઓ ઘરની સજાવટ તરફ પણ વધુ ઝોક એટલે પોતાની રુચિ દર્શાવે છે. પોઈન્ટ નંબર છ, મંગળના કારણે મિથુન રાશિના વ્યક્તિ પોતાની વાતનો એ પુરુષ બની જાય છે. તે પોતાની વાત ઉપર ખરા ઉતરતા હોય છે. પોઈન્ટ નંબર સાત, ગુરુ આકાશના રાજા છે અને રાહુ ગુરુના શિષ્ય છે. બંને મળી અને વ્યક્તિમાં દૈવીય શક્તિઓ વધારે છે. પોઈન્ટ નંબર આઠ, મિથુન રાશિના લોકોમાં બ્રહ્માંડ વિશે જાણવાની જન્મજાત ક્ષમતા હોય છે. તે એરક્રાફ્ટ અને સેટેલાઇટ વિશેના જ્ઞાનમાં પણ વધારો કરે છે. પોઈન્ટ નંબર નવ, રાહુ અને શનિના મળવાથી વ્યક્તિમાં શિક્ષણ અને શક્તિ ઉત્પન્ન થાય છે. વ્યક્તિનું કામ શૈક્ષણિક સંસ્થામાં હોય કે વીજળી, પેટ્રોલ કે વાહન સંબંધિત કામમાં એમની રુચિ હોય છે અને સફળતા મળે છે. પોઈન્ટ નંબર દસ, મિથુન રાશિની વ્યક્તિ વર્તુળમાં રહીને જ કામ કરી શકે છે અને તેનું આખું જીવન કામ કર્યા પછી ફળદાયી રહે છે. વ્યક્તિની અંદર એક ગૌરવ હોય છે જે તેને ધર્મમાં મગ્ન બનાવે છે અને વ્યક્તિ પોતાને સામાજિક અને ધાર્મિક કાર્યોમાં વ્યસ્ત રાખવાવાળી હોય છે. પોઈન્ટ નંબર અગિયાર, ગુરુ જે જ્ઞાનના સ્વામી છે, મંગળના ટેકાથી તેમને ઉચ્ચ હોદ્દા અને સંરક્ષણ વગેરે જેવા વિભાગો પર લઈ જાય છે. પોઈન્ટ નંબર બાર, વ્યક્તિ પોતાના વિચારો અને પોતાના કારણોમાં ફસાઈ જાય છે. મિથુન રાશિ પશ્ચિમ દિશાનું સૂચક છે. ચંદ્રના નિર્ણાયક સમયગાળામાં જન્મેલા લોકોને મિથુન રાશિ કહેવામાં આવે છે. પોઈન્ટ નંબર તેર, બુધની ધાતુ પારો છે અને તેની પ્રકૃતિ થોડી ગરમી અને ઠંડી સાથે ઉપર નીચે જતી રહે છે. આ જાતકોમાં બીજાના મન વાંચવાની ક્ષમતા, દૂરંદેશી, બહુમુખી પ્રતિભા અને વધુ ચતુરાઈથી કામ કરવાની ક્ષમતા હોય છે. પોઈન્ટ નંબર ચૌદ, વ્યક્તિને બુદ્ધિના આધારે જ કાર્યોમાં સફળતા મળે છે. અભિપ્રાય અને વાણીની ચતુરાઈને કારણે આ રાશિના લોકો કુશળ રાજદ્વારી અને રાજકારણી પણ બને છે. પોઈન્ટ નંબર પંદર, દરેક કાર્યમાં જિજ્ઞાસા અને તપાસશીલ મનના કારણે આ રાશિના લોકોને શોધખોળમાં સફળતા મળતી રહે છે અને તેઓ પત્રકાર, લેખક, મીડિયા પર્સન, ભાષાઓના જાણકાર, પ્લાનર પર બની શકે છે. તમારી રાશિના મહત્વના પંદર પોઈન્ટ વિશે જાણ્યા બાદ તમારો આ વિડીયો અંગેનો શું છે અભિપ્રાય, શું છે તમારું મંતવ્ય, કોમેન્ટમાં અમને અવશ્ય લખીને બતાવજો. આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.